એ ભૂરાભાઈ, આ બધું શું છે?
આ બેલા માથે બેહવા નથી લાયા, એ આની માથે દોડવાનું છે, આની માથે દોડવાનું છે ઠેઠ ઓલા છેલ્લા બેલા લગા.
તો આની માથે દોડવાનું,
ત્યાંથી અહીંયા કણે કેટલા રાઉન્ડ એક મિનિટની અંદર તમે મારો છો, જે ઝાઝા રાઉન્ડ મારશે ને એને 10,000 રૂપિયા હે.
આમાં પડી જાય છે ભૂરા દાદા.
અરે યાર, પડી થોડા જાવ તમે. આ ખુલ્લી આંખે દોડવાનું, થોડી બંધ આંખું કરીને દોડવું છે.
પાટા નહીં બાંધવાના તો હાલ છે, તો હાલ છે.
હા, ખતરો કા ખિલાડી,
ખતરનાક હરીફાઈ છે હો આ તો.
હા
અને આમ જો તમારી માટે એક ઓપ્શન બીજું છે, કદાચ તમે પડી જાવ એક મિનિટ મોર પડી જાવ ને તો પાછું એના ઈ બેલે માથે સડી અને દોડવા માંડવાનું.
હા હા,
ના, એ ચીટિંગ થાય, એ ચીટિંગ થાય.
એ સીટિંગ થાય હો ભાઈ, પડી જાય.
અરે પડે અહીંયા પૂરું. હાલો,
ના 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 ના, પડે અહીંયા પૂરું નહીં. એક મિનિટ ચાન્સ તો બધાને દેવાનો જ, બરોબર?
કેટલા ચક્કર મારે?
હા, કેટલા સકર મારે છે, પડે એટલે તેનો ટાઈમ તો ખોટી થવાનો જ છે ને,
હા હા
હા હા હા,
બરોબર?
હા,
એટલે અહીંથી આપણે એવી રીતનો રાઉન્ડ લેવાનો છે, જ્યાં ઓલા બેલા પૂરા થાય ત્યાં પાછું આવવાનું, આમ પાછું જવાનું, પાછું આવવાનું.
હે
પછી ભાઈ
તો પૈસા મેં પેલા સડાયા.
હા તો હાલો, કાંઈ વાંધો નહીં.
હે સડાઈ દો પૈસા.
હા હા, સડાવી દો પૈસા.
ટાઈમ ચાલુ કરું. હાલો, તમારો ટાઈમ ચાલુ.
હા,
વાહ ભૂરાભાઈ વાહ.
યા
યે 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 યે.
યા,
વાહ વાહ
વાહ ભૂરાભાઈ વાહ. ઓલા બે લે.
વાહ ભૂરાભાઈ વાહ. ભૂરાભાઈ આ કેટલામો રાઉન્ડ બીજો?
આજે તો બીજો
આ બાજુના બેલા.
આ બાજુના બેલે, આ બાજુના બેલે. વાહ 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 વાહ, લ્યો લ્યો.
ખતરો કા ખિલાડી.
હા ભૂરાભાઈ હા.
વાહ વાહ
કીજો ભાઈ, ટેમ પૂરો થાય લે, કીજો.
યા યા, પાછા નકા
વાહ વાહ વાહ.
હા ભાઈ, પૂરો પૂરો પૂરો.
પૂરા પૂરા પૂરા.
ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો છે. અહીંયા કણે ભૂરાભાઈનો 1 2 3 4 5 6 7 7 ટપ્પા બાકી રાખી દીધા છે ભૂરાભાઈએ. બે રાઉન્ડ અને અહીંયા ત્રીજો, બે રાઉન્ડ થયા ને પૂરા.
હા હા, ત્રીજા રાઉન્ડમાં પડી ગયા.
ત્રીજા રાઉન્ડમાં અહીંયા કણે પડી ગયા છે. જો આ 7 ટપ્પા બાકી રહી ગયા છે.
લપટીને પડી ગયા.
ચાલો હવે આપણે બીજા ભાઈનો રાઉન્ડ લઈ લેવી.
દાવલાભાઈ
ભાઈ ભાઈ ચડાઈ દીધી હો, પણ
પૈસા સડાય,
હે
પૈસા ચડાવો, નકર લટકા પડી જશો.
પૈસા સડાવો, નકર લપટશો. હા,
ટાઈમ ખોટી થશે તમારો.
એક ચાલુ કરો હવે ટાઈમ. હાલો
એ હાલો, તમારો ટાઈમ ચાલુ.
ચાલુ.
લે લે, હા હા હા, ફેર નો સડે એટલે.
લે કુદી દોડાવી હો.
મિનિટ જાય.
એ એ
ધોળો ખાય કા ના કરે તો પૂરો વારો નહીં આવે તમારો.
આઈ આઈ ખૂટો, આઈ ખૂટો
ઉતાવળ રાખો ને, ટાઈમ પૂરો થઈ જશે.
લગાવો છલાંગ. આઠ.
વાહ વાહ વાહ.
વાહ વાહ દાવલાભાઈ વાહ.
એ
આયા આયા.
હાલ હાલ હાલ,
આ તો બહુ અઘરું હો.
એક રાઉન્ડ.
એક રાઉન્ડ થયો.
એક જ થી હોય છે.
હા,
એક જ
લગાવો, જોર લગાવો એટલે બીજો થઈ જાય.
ઉતાવળ રાખો ને, ભૂરાભાઈ કરતા મારી ગયો.
એ
તપી જાઓ.
ટાઈમ પૂરો.
લ્યો
ભાઈ પૂરો પૂરો પૂરો.
બે.
ચાર જ થયા.
પરેશભાઈ
ચાલો હવે આપણે ભાઈ દાવલાભાઈના તો ટપ્પા કાંઈ ગણવાની જરૂર છે નહીં, ભૂરાભાઈને કાંઈ વેટ્યા નથી એટલે બરોબર.
હા
ભૂરાભાઈથી કોઈ પણ વટે તો જ આપણે ગણવાના છે.
હા
ચાલો હવે કોનો વારો આવ્યો? પરેશભાઈનો.
હા,
ભાઈ ભાઈ પરેશભાઈ, તમારે યાર કોઈ દી 10,000માં તમે યાર ઘાય જ ન થાય.
અથવા લેવા છે 10.
હે કોક દીક લ્યો, કોક દીક લ્યો.
તો 10,000 માં લ્યો.
દાવલાભાઈ 10,000 આમાં આપણા જ છે.
એમ તો કરું ટાઈમ ચાલુ.
હા,
આવો કરો.
રેડી છો?
રેડી.
એ હાલો.
એ આ નહીં મેં કે લ્યો. હા
આ છે પગલા ખોલ્યો.
એટલે પણ ભાઈ રે દોડે હો.
એ આ ખૂટો બોલો. હા બા લે માર બાપ લ્યો, ખૂટો નો ભૂલી જતો હો. એ એ ખૂટો ન ભૂલ, ખૂટો ન ભૂલ.
એક રાઉન્ડમાં ત્રણ ખેલ તો પડી ગયા.
પડી પડી ભલે જાય.
હાલો એક રાઉન્ડ. એ એ એ એ એ એ એ ગયો.
એ એ એ
હવે જાય છે, હવે
એ એ એ એ
સારું કંટ્રોલ આપે હો.
હા હા
હાલો બે રાઉન્ડ.
જોજો હો ભૂરાભાઈ ટેમ.
હા હા
વાહ વાહ વાહ.
પૂરું.
હાલો ગણી લ્યો.
હા,
ભૂરાભાઈ
બે રાઉન્ડ ને અહીંયા પૂગ્યા ભાઈ, ક્યાં પૂગ્યા?
હા, એટલે તમે રહ્યા ને આમ રિટર્ન જાતા હતા અને એ રિટર્ન જઈ અને પાછા વરી ગયા. કેટલા ટપા? 7 ટપા પાછા વરી ગયા છે.
5 ટકા પાછા વળી ગયો.
હા
અને તમારા કરતા એ ભાઈ આગળ છે, બરોબર?
7 ટપા.
હા, 7 ને 14 થાય ને, 7 જવાના ને 7 આવવાના, એટલે 14 ટપા થાય.
હા હા
તમારા કરતા એ ભાઈ આગળ છે.
બે રાઉન્ડ મારી અને ત્રીજો રાઉન્ડ ન્યા.
હા
હાલો
ચાલો હવે કોનો વારો આવ્યો? હરિભાઈનો.
હરીભાઈ કપલેટ ready,
couplet couplet ready
હાલો ટાઈમ ચાલુ કરો.
નંબર પડે હે.
કરો, નંબર પાડો.
એ ચાલુ.
આ લઈ લો.
હે,
એ એ એ
એટલે ભાઈ આ થોડીક ઝડપી છે ઓ ભાઈ.
હે
હા,
દાવલાભાઈ કીજો પાછું વરવાનું અહીંયા.
એક રાઉન્ડ હે, એક રાઉન્ડ થયો.
એટલે ભાઈ પડો તો ખરા એકાદ ખેલ, એટલે કાંઈક ઓલા ભાઈને 10,000 જીતવાની લાલચ રે.
હવે નો રે.
હવે પૂરું થઈ ગયું.
હાલો બે રાઉન્ડ થઈ ગયા ભાઈ.
હા ભાઈ એકાદ ખેલ તો પડો લ્યા, એ પડ્યા એટલું એને નુકસાનમાં જવાનું છે.
હા હા,
ભૂરાભાઈ કીજો હો મેં
વટી ગયા, વટી. આ ત્રણ રાઉન્ડ પૂરા.
આ ત્રણ પૂરા. હાલો
ટાઈમે પૂરો. હાલો
પૂરો.
પૂરું.
આ લઈ લો, આ લઈ લો.
વાહ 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 હરિરામ વાહ. 3 રાઉન્ડ આખા અને આવડા 7-8 ટપા હરિરામ
3 ને 6 3 9 ને 12 થપા.
12 ટપા અહીંયા વી આવ્યા છે. હવે માવું એક બાકી રહ્યો સૌ, મારે જીતવું હોય તો 3 રાઉન્ડ ને એટલા ટપા મારવા પડે તો હું જીતી શકું.
હાલો
ડોલીભાઈ, હવે તમે કમ્પ્લીટ થઈ ગયા છો.
હા ભાઈ કમ્પ્લીટ તો થઈ ગયો છો, પણ મને વીમો લાગે હે.
હા, પણ ચોથો રાઉન્ડ મારીને તમારે અહીંયા ચોથા રાઉન્ડમાં પહોંચી જાવ ને એટલે 10,000 રૂપિયાના ધણી થઈ જાવ.
કાંઈ વાંધો નહીં તમ તારે, મેકું તો નહીં જ.
એમ તો
હા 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 રેડી રેડી.
હાલો કરું ચાલુ. રેડી ને? હાલો નંબર પડી ગયા.
એ
હાલે
એમ હાલે નહીં, પૈસા આવે, દોડવું પડશે.
હાલો હાલો દોડો,
આગળ
ન્યા ટપો ટપો.
નકર પડો.
કેમ છે ડોલી ભાઈ?
આ બાજુ બાજુ ખાલું વધારે ઓલું છે.
ત્યાં કણે એક ટપો આપણે કાઢી નાખ્યો. એ
નકર તો તમે 10,000 લઈ લો. એ એ એ
ડોલીભાઈ ટાઈમ જાય છે,
જાય સી જાય સી.
એ એ એ એ એ એ એ એ એ
બાજુ અઘરું છો આ.
શરીર જાજુ છે ને એટલે કંટ્રોલ નથી રહેતું.
હા હા એવું
ત્યાં બરધિયા નથી હાંકવાના.
હાલો હાલો ટાઈમ જાય છે.
તો આ જો ને
મારો ઠેકડો.
હા એ
<laughs>
અરે આઈ જાઓ.
એ
હા, અરે
હા, અઘરું છે ને.
આવું તમને કહેશે કોણ? આવું ને આવું કરવાનું.
આ ખતરો કે ખિલાડી ની હરીફાઈ છે હે.
આવું આપણા મિત્ર કે છે.
જો ભાઈ આગળ જાય ને.
હા.
હા,
બસ લ્યો, ટાઈમ પૂરો.
હે, અરે રે,
ડોલીભાઈ, તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે અને આપણા હરિરામ છે ને એ જીતી ગયા છે.
વાહ હાવજ વાહ, પરસેવો ભરી જાય એવું હો
એ તો હું બે વાર પડી ગયો, નકર અલ્પા મારો જ વારો હતો.
એમ ને.
હા,
હા, એ તો બાપા એ બધાને એવું જ લાગે.
હા, એ તો પૂરા પાડે એને ખબર હોય હે.
ઓલું એક ડગરું વચમાં નતું તો મને બી કાંઈ કાંઈ થઈ ગયું. ચાલો ભૂરાભાઈ, હવે અહીંયા આપણો વિડીયો પૂરો કરી, બરોબર?
હા હા.
ઇનામ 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 ભાઈ, ઇનામ.
હે, ઇનામ તો ઓફિસે થઈને દઈ દઈશ, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલો.
તમ તારે એવું ખોટું ન લગાડો, ઇનામ કોઈ ખોટી થયું છે?
ના ના.
હા તો પછી હા હા, જય દ્વારકાધીશ, જય માતાજી.
ઓફિસે મળી જશે ભાઈ.
માતાજી.